નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે ચાર મે બે હજાર ચોવીસ, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
સુરતમાં ફિલ્મીસ્ટોરી જેવો કિસ્સો, અઢાર વર્ષ બાદ facebook ઉપરથી પિતાને પુત્રએ શોધી કાઢ્યા. શું છે સમગ્ર બાબત, જુઓ અહેવાલ. સુરતમાં અજીબોગરીબ કિસ્સો સામે આવ્યો છે. મૃત પિતા અઢાર વર્ષ બાદ facebook પર જીવિત મળ્યા છે. ડિંડોલીમાં રહેતા ત્રેવીસ વર્ષીય યુવકે અઢાર વર્ષે મૃત મનાતા પિતાને facebook ઉપરથી જીવિત શોધી કાઢ્યા હતા. વર્ષ બે હજાર પાંચમાં પોતાના મૃત્યુની અફવા ફેલાવી પત્ની અને ચાર સંતાનોને નોંધારા છોડી પિતાએ ડાકોરમાં બીજી યુવતી સાથે સંસાર માંડી રહેતા હોવાનું બહાર આવતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. ફિલ્મી પટકથાને પણ ટક્કર મારે તેવી પોલીસ ચોપડે ચડેલી આ ઘટનામાં અઢાર વર્ષે મૃત વ્યક્તિ જીવિત મળ્યો છે. સુરતના સણિયા કણદે ગાંજરિયા ટેકરો વિસ્તારમાં રહેતા ત્રેવીસ વર્ષીય મહાવીર નાના ભાઈ બહેન કંચનબેન, ગાયત્રીબેન અને ભૂમિકા તથા માતા રમીલાબેન સાથે રહે છે. તે જ્યારે પાંચ વર્ષનો હતો અને તેનો પરિવાર ડિંડોલી શ્રદ્ધા સોસાયટીમાં રહેતો હતો, ત્યારે જ પિતા મહેન્દ્રસિંહ ઉર્ફે રોહિત હરુભા ચુડાસમા કામ ધંધો શોધવા બહારગામ ગયા બાદ કદીએ પરત ફર્યા ન હતા. તેમના પરિજનો તથા મિત્ર વર્તુળે મૃત્યુ પામ્યાનું જણાવ્યું હતું. આઠેક મહિના પહેલા તે facebook સર્ફિંગ કરતો હતો, ત્યારે અમસ્તા જ પિતા મહેન્દ્રસિંહ ચુડાસમા નાખીને સર્ચ કરતા આશ્ચર્ય અને આઘાતથી ચીસ પાડી ઉઠ્યો હતો. પિતાના નામથી facebook પ્રોફાઇલ બની હતી અને તેમાં એક ફોટો પણ હતો. માતા રમીલાબેનને બતાવતા તે પણ ઉછળી પડી હતી. ફેસબુકમાં તેમનો પતિ જીવિત અને સાજો સમો હતો. Facebook પર પિતાની પ્રોફાઇલમાં નંબર પણ આપવામાં આવ્યો હોવાથી માતા પુત્રએ ફોન કરતા સામી વ્યક્તિએ પહેલા પોતે જૂઠાણું ચલાવ્યું હતું, પરંતુ બાદમાં પોતે મહેન્દ્રસિંહ હોવાનું સ્વીકારી લીધું. અઢાર વર્ષથી પોતાને નિરાધાર માનતો આ પરિવાર મહેન્દ્રસિંહને જોતા દ્રવી ઉઠ્યો હતો.
પરિવારનો ભેટો થતા તમામ વ્યક્તિઓ ચોધાર આંસુએ રડ્યા હતા. મહેન્દ્રસિંહ બધા માટે અવનવી ગિફ્ટ લાવ્યા હતા. સુરતમાં પણ પત્ની અને સંતાનોને નાની મોટી ગિફ્ટ અને દાગીના અપાવ્યા અને બાદમાં પરત જતો રહ્યો હતો. દર ત્રીજા ચોથા દિવસે અવર જવરનો સિલસિલો થોડાક મહિના સુધી ચાલ્યો હતો. પોતે અમદાવાદ રહેતો હોવાનું જણાવતો મહેન્દ્રસિંહ પત્ની અને સંતાનોને હરવા ફરવા પણ લઈ જતો હતો, પરંતુ મામલો ત્યારે બગડ્યો હતો જ્યારે પરિવારે સાથે લઈ જવાની જીદ કરી હતી. પોતે બીજા લગ્ન કરી લીધા હોવાનું જણાવી ભાગી ગયો, પરંતુ રમીલાબેન અને પરિવારે સાથે લઈ જવાની જીદ કરતા બીજા લગ્ન કરી લીધા હોવાનું અને બીજી લગ્ન થકી જન્મેલી પુત્રીના નામે ન્યૂ રિદ્ધિ સિદ્ધિ જીન્સ ક્લોથના નામે દુકાન ચલાવતો હોવાનું જણાવ્યું હતું. અચાનક મળવાનું બંધ કરી દેતા આ પરિવારે ફરીથી ન્યૂ રિદ્ધિ સિદ્ધિ ક્લોથના નામે ઓનલાઈન સર્ચ કરતા તે ડાકોરમાં હોવાનું અને તેમાં પિતાનો જ મોબાઈલ નંબર લખ્યો હોય પરિવાર ત્યાં પહોંચી ગયો હતો. તે વખતે તેની બીજી પત્ની જયશ્રીબેનને મળ્યા હતા. પોતાનો ભાંડો ફૂટી જતા પરિવારને ત્યાંથી ધક્કા મારી કાઢી નાખવાની સાથે ડાકોર પોલીસ મથકે બ્લેકમેઇલિંગની અરજી કરતા પત્ની રમીલાબેને પણ ડિંડોલી પોલીસ મથકનું શરણું લીધું હતું. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.